રક્ષાબંધનના દિવસે સવારમાં લાગવાની છે ભદ્રા, તો જાણો કઈ તારીખે ઉજવવામાં આવશે રક્ષાબંધન અને રાખડી બાંધવાનું શુભ અને ઉત્તમ મુહૂર્ત કયું રહેશે એના વિશે. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અમારી ચેનલ પરથી તમને નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના, ધાર્મિક જ્ઞાનના વિડીયો જોવા મળતા રહેવાના છે. એટલા માટે જો હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક પણ કરી શકો છો. મિત્રો, રક્ષાબંધનના પાવન પર્વ શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ પર ઉજવવામાં આવે છે. ભાઈ અને બહેનના પ્રેમનો આ તહેવાર દર વર્ષે ઓગસ્ટ મહિનામાં જ લગભગ આવે છે. રક્ષાબંધન ઉપરાંત ભાઈ બીજના પર્વ પણ ભાઈ અને બહેનનું પ્રતીક છે. તો એવામાં આ વર્ષ રક્ષાબંધનના દિવસે ભદ્રાનો છાયો રહેવાનો છે. તો આ સંજોગોમાં બહેન પોતાના ભાઈને રાખડી ક્યારે બાંધે છે? આ વર્ષે રક્ષાબંધન ક્યારે છે? રાખડી બાંધવાનું શુભ મુહૂર્ત ક્યારે છે? આ બધું જ આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો અંત સુધી આ વિડીયોમાં અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. સર્વપ્રથમ મોટો પ્રશ્ન કે રક્ષાબંધનની તારીખ કઈ છે? તો મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર આ વર્ષે શ્રાવણ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિ 19મી ઓગસ્ટ સોમવારના રોજ સવારે 3 કલાક અને 4 મિનિટથી શરૂ થઈ રહી છે. તો એવામાં આ તારીખ 19મી ઓગસ્ટે રાત્રે 11 વાગ્યે અને 55 મિનિટે સમાપ્ત થશે. તો આ પરિસ્થિતિમાં ઉદય તિથિના આધારે રક્ષાબંધનનો તહેવાર 19મી ઓગસ્ટ સોમવારના રોજ ઉજવવામાં આવશે. ફરીથી એકવાર નોંધ કરો, 19મી ઓગસ્ટ સોમવારના રોજ રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવશે. હવે આપણે આગળ એ પણ જાણીશું કે રક્ષાબંધનને દિવસે ભદ્રાનો છાયો ક્યારે છે અને રાખડી બાંધવાનો શુભ મુહૂર્ત ક્યારે છે. હવે જાણી લઈએ રક્ષાબંધન 2024માં આ વર્ષે ભદ્રાનો સમય કયો છે. તો મિત્રો, આ વર્ષે રક્ષાબંધનને દિવસે ભદ્રાની છાયા રહેવાની છે. રક્ષાબંધન પર ભદ્રાનો પ્રારંભ સવારે 5 કલાક અને 53 મિનિટે છે. ત્યારબાદ બપોરે 1:32 સુધી એ ચાલુ રહેવાની છે. તો આ ભદ્રાના કાળમાં ઘણા વિદ્વાનોનું એવું માનવું છે કે જો ભદ્રાનો વાસ પૃથ્વી ઉપર અથવા સ્વર્ગમાં હોય તો તે પૃથ્વી ઉપર રહેતા લોકો માટે અશુભ નથી, તેણીને શુભ માનવામાં આવે છે. પરંતુ ઘણા શુભ કાર્યોમાં ભદ્રાને અવગણવામાં આવતી નથી. એટલે કે ભદ્રા કાળની અંદર ઘણા લોકોનું એવું માનવું છે, ઘણા વિદ્વાનોનું એવું માનવું છે કે ભદ્રાના સમયમાં રક્ષાબંધન ન કરવું જોઈએ.
પંચક પણ છે રક્ષાબંધનની સાથે સાથે. મિત્રો, રક્ષાબંધનના દિવસે સાંજે પંચકની પણ ઉજવણી કરવામાં આવી રહી છે. પંચક સાંજે 7 વાગ્યાથી શરૂ થશે અને બીજા દિવસે સવારે 5 કલાક અને 53 મિનિટ સુધી ચાલશે. સોમવારે પંચક પડી રહ્યું છે, જે રાજપંચક હશે. તે અશુભ માનવામાં આવતું નથી, આ શુભ છે. તો મિત્રો, તેવામાં રક્ષાબંધન કરવા માટે બપોરે 2 વાગ્યાથી લઈ અને તમે તમારા ભાઈને રાખડી બાંધી શકો છો. રક્ષાબંધન માટેનું શુભ મુહૂર્ત બપોરે 2 વાગ્યા બાદનું રહેશે. તો સવારમાં ભદ્રાનો છાયો હોવાને કારણે રક્ષાબંધન અમુક મતો અનુસાર ન કરવામાં આવે તે વધુ યોગ્ય બતાવવામાં આવ્યું છે. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી દેજો. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.